નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રણછોડપુરી લખતર શહેરની અંદર મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદુન્નબી અંતર્ગત અ, જુલુસનું આયોજન કરવામાં આવ્યું. લખતર અ, શહેર સહિત લખતર ગામના આજુબાજુના અ, મુસ્લિમ સમાજો મોટી સંખ્યાની અંદર જુલુસની અંદર જોડાયા. લખતર શહેર એક ધાર્મિક શહેર છે. આ શહેરની અંદર દરેક ધર્મના લોકો પોતાના અ, જે ધર્મના રીત રિવાજ મુજબ અ, દરેક ધાર્મિક કાર્યો ઉજવતા હોય છે. ત્યારે લખતર ગામની અંદર હિન્દુ મુસ્લિમ ભાઈચારાના અ, દાખલાઓ જોવા મળે છે. લોકો દરેક કાર્ય દરેક ધાર્મિક કાર્યની અંદર હળીમળી અને પોતે આ કાર્યક્રમની અંદર ભાગ લેતા હોય છે. ત્યારે આજે લખતર અ, મુસ્લિમ સમાજ દ્વારા લખતરની અંદર ઈદે મિલાદુન્નબી અંતર્ગત શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની અંદર ખાસ કરી અને મુસ્લિમ સમાજ દ્વારા જુદા જુદા પ્લે કાર્ડો અ, જે તેમના દ્વારા શિક્ષણને મહત્ત્વ આપો, ઓ, બ- દરેક સમાજની અંદર ભાઈચારો કેળવો સહિતના અ, જે પ્લે કાર્ડો છે તે પ્લે કાર્ડો આ- આકર્ષક અ, બન્યા હતા અને તેમના દ્વારા ભાઈચારાનો સંદેશ પણ ફેલાવવામાં આવ્યો હતો. ત્યારે અ, નાના નાના બાળકો પણ મોટી સંખ્યાની અંદર આ જે શોભા અ, જુલુસ છે, જુલુસની અંદર જોડાયા હતા અને તેમના દ્વારા ખૂબ જ આનંદ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેઓએ બ- આ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી અને ધન્યતા અનુભવી હતી. અને ખાસ કરી અને જે પ્લે કાર્ડો દર્શાવવામાં આવ્યા હતા, શિક્ષક શિક્ષણ શીખવો અને શિક્ષણ શીખવાડો સહિતના જે જુદા જુદા પ્લે કાર્ડો છે તે તેમના દ્વારા દર્શાવી અને આ પ્લે કાર્ડ છે તે આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા.